PM મોદીની પ્રદેશ ભાજપ કાર્યાલય કમલમમાં બેઠક. સીએમ ભૂપેન્દ્ર પટેલ અને સી આર પાટીલ હાજર રહ્યા છે. આ બેઠકમાં રાજ્યની હાલની રાજકીય સ્થિતિ પર ચર્ચા કરવામાં આવશે. બેઠક બાદ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલનું નિવેદન સામે આવ્યું. કહ્યું, પીએમ મોદીએ આજે બે જાહેર સભાઓ કરી, લોકો ગરમીમાં પણ તેમને સાંભળવા માટે દૂર દૂરથી આવ્યા. પીએમ મોદીએ કાર્યકર્તાઓને માર્ગદર્શન પૂરું પાડ્યું છે. આજ રોજ પીએમ મોદી ગુજરાતમાં આવ્યા છે, ત્યારબાદ તેઓ દ્વારા બે પ્રચાર કરવામાં આવ્યા છે અને સાથે જ આ બેઠક મળવામાં આવી હતી. ત્યારબાદ સી આર પાટીલ દ્વારા કહેવામાં આવ્યું છે, નિવેદન આપવામાં આવ્યું છે કે પીએમ મોદીએ કાર્યકરોને પણ માર્ગદર્શન આપ્યું અને બેઠકમાં રાજકીય રીતે પણ મોટી ચર્ચા કરવામાં આવી છે. બેઠક બાદ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલનું નિવેદન કે પીએમ મોદી દ્વારા કાર્યકરોને સૂચનાઓ પણ આપવામાં આવી, કાર્યકરોનો જુસ્સો પણ વધારવામાં આવ્યો અને લોકો ગરમીમાં પણ તેઓને દૂર દૂરથી સાંભળવા આવ્યા હતા. જાહેર સભાઓ કરી હતી જેમાં દૂર દૂરથી લોકો તેમને સાંભળવા આવ્યા હતા.
અને પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ આજે ગુજરાતની મુલાકાતે છે, બે દિવસની મુલાકાતે છે. આજે એમણે બનાસકાંઠા અને સાબરકાંઠામાં બે જાહેર સભાઓ કરી છે અને ખૂબ સરસ સભાઓ પણ રહી છે. લોકો એમને સાંભળવા માટે લગભગ પાંચ પાંચ કલાક આવી ગરમીમાં પણ આજે હાજર રહ્યા. સ્વાભાવિક છે, એમને ગાંધીનગરનું આ કમલમ એ એમણે પોતાનું સપનું છે, એમણે પોતે આને નિર્માણ કર્યું છે અને કાર્યકર્તાઓ સાથે બેસીને એમને મળવા માટેના એક હેતુ સાથે કે આજે આવ્યા. નાનામાં નાના કાર્યકર્તાઓ લગભગ એકસો ને છન્નું જેટલા કાર્યકર્તાઓ જે અલગ અલગ ટીમ બનાવીને કામ કરે છે, એમની સાથે એમણે વાત કરી. એમના સમયમાં કેવી રીતે કામ કરતા હતા, એમાં કેટલાક લોકોને પણ એમણે યાદ કર્યા અને એમણે બધાને માર્ગદર્શન પણ આપ્યું કે કામ કેવી રીતે કરવું જોઈએ.